Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મુસ્લિમ સમાજમાં મોહર્રમનો તહેવાર ચાલી રહ્યો છે, તેને ધ્યાને લઈ મોહર્રમ તાજિયા અને ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં મહત્વની બેઠક સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી હતી. તાજિયા કમિટીના આયોજકને લઈને અમુક સૂચનાઓ આપવામાં આવી હતી અને એકતા ભાઈચારાની બેઠક હાથ ધરવામાં આવી હતી, જેમાં તાજિયાના પરવાનેદારો, વિસ્તારના રહીશો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ રૂઝેબ અરબ.
યાત્રા નીકળે છે, એ પ્રોસેશન બાબતેની મિટિંગ છે. અમારી કરતાં તમે વધારે જાણકાર લોકો છો, કારણ કે અમે તો 2-3 વર્ષ કામ કરીએ અને પછી પાછા ચૂપ થઈ જઈએ. અને શું અશોકભાઈ અને અન્ય આગેવાનોનું પણ સ્પેશિયલી સ્વાગત કરીએ છીએ. આજની આપણી જે મિટિંગ છે એ 17 જી સર.
જી.
આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં આવનાર તાજિયા ના તહેવાર અનુસંધાને એક શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગમાં તાજિયા કમિટીના તમામ સભ્યો, શાંતિ સમિતિના સભ્યો, એફઓપી અને જે લોકો તાજિયાનું સ્થાપના કરનાર છે અને આખું જેમના હસ્તક આ તાજિયા નીકળનાર છે એ તમામ લોકો હાજર રહેલા હતા. આ તમામની સાથે પોલીસ વિભાગના પણ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર હતા. તમામ લોકોએ એક સુરે એક વાત કરી છે કે ખૂબ જ કોમી એખલાસ અને સૌહાર્દ વચ્ચે અને નિયમ અનુસાર તાજિયાની ઉજવણી થશે અને સમયાનુસાર બધા તાજિયા પોતપોતાના સ્થાનેથી નીકળી અને સમયસર પહોંચી અને ખૂબ જ સારી રીતના આ તહેવાર લોકો ઉજવી શકે એ માટેનું એક વાતચીત પણ થઈ હતી અને આયોજન પણ કરવામાં આવ્યું છે. તમામ લોકોએ એક જ વસ્તુ પર ભાર મૂક્યો હતો કે કોમી એખલાસ અને શાંતિના માહોલમાં આ તહેવાર ઉજવવામાં આવશે અને એના તમામ લોકોના જે આ બાબત છે એને કારણે એક શુભકામનાઓ જેવી પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ હતી, જેને કારણે ખૂબ જ સારા વાતાવરણમાં આ કાર્યક્રમ અને મિટિંગ પૂરી થઈ છે.